લાઠીમાં રંગ રસભર રેલિયો કવિ કલાપી, સૂર મધુરા સતત વહાવતો કવિ કલાપી, પ્રેમના પરિમલ પ્રસરાવતો કવિ કલાપી, કવિગણના ચિત્તમાં સતત રમતો કવિ કલાપી. આ બધું લઈ લઈએ. હૈયાના હાર સમો ગમતો કવિ કલાપી, પ્રેમ રુદન અશ્રુ વહાવતો કવિ કલાપી. છવ્વીસ વર્ષનું અલ્પ આયુષ્ય જીવો કલાપી, ઉન્નત આભ સમૂહ વિસ્તર્યો કવિ કલાપી. જ્યાં જ્યાં નજર મારી ઠરે દેખાય કવિ કલાપી, કાશ્મીરના પ્રવાસમાં દર્શાય કવિ કલાપી. સમકાલીન કવિઓમાં ઉભરાય કવિ કલાપી, સમકાલીન કવિઓમાં ઉભરાય કવિ કલાપી અને પ્રેમીઓના પ્રેમમાં છલકાય કવિ કલાપી. કલાપી એવોર્ડ અર્પણ સમે દેખાય કવિ કલાપી અને એવોર્ડ સ્વીકાર સમે સસ્નેહ મલકાય કવિ કલાપી. સત્ય, પ્રેમ, કરુણા બાપુ તણી જીવો કવિ કલાપી અને પ્રિય અને પત્નીના પ્રેમમાં સતત અટવાયો કવિ કલાપી. રાજવી છતાં કવિ અદ્ભુત કહેવાય કલાપી. છવ્વીસ જાન્યુઆરીએ ન વિસરાય કદી કવિ કલાપી. કલાપી તણું કાવ્ય લખતા દિલે છલકાય કવિ કલાપી. કલાપી તણું કાવ્ય લખતા દિલે છલકાય કવિ કલાપી અને કવિ ડેરના ચિત્તમાં સતત ઉભરાય કવિ કલાપી. જેપી ડેર, રાજુલા.